કે અમારા બ્રાહ્મણ જ્ઞાતિના હરિભક્તોએ લસણ ડુંગળી ન ખાવી. સાથી જેવો ખોરાક એવો સ્વભાવ. તમારા જીવમાંથી કામ, ક્રોધને, લોભને કાઢવા માટે લસણ ડુંગળી જેવી આઈટમને ન ખવાય. એનાથી તામસી તત્વ વધે, એમાંથી કામ ક્રોધ વધે, એનામાંથી ઈર્ષાને માન વધે. એ ગંદકી આપણે અહીંથી કાઢવી છે. એટલા માટે ભગવાન સ્વામિનારાયણ અંતર્યામી પણ લખી ગયા શિક્ષાપત્રીમાં કે બ્રાહ્મણ જ્ઞાતિના કોઈ પણ સેવક હોય એમને લસણ ડુંગળી ન ખાવી. પછી શાસ્ત્રી મહારાજને યોગી મહારાજ કે બધાએ ન ખાવી, એટલે અમે બધા કોઈ ખાતા નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો લસણ ડુંગળી બહુ અડે અડેને ખાય નહીં. સાથે એનો ગુણ છે જે ક્રોધી બનાવવાનો, કામી બનાવવાનો છે, સેક્સી બનાવવાનો, હલકટ વિચારો, તમારા વિચારોમાં બરકત ના હોય, સ્થિરતા ના હોય. જય સ્વામિનારાયણ. ચક્કર, તમારું મન બુદ્ધિ ચક્કર લગાયા જ કરે, લગાયા જ કરે. પૂજા કરવા બેઠા ને ક્યાંય ના ક્યાંય ભાગતું જ હોય, ભાગતું જ હોય. એ આપણા મન બુદ્ધિ સ્થિર થાય, પવિત્ર થાય, શુદ્ધ બને એટલા માટે જય સ્વામિનારાયણ આહાર વિહાર ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે લસણ ડુંગળી અમારા બ્રાહ્મણ જ્ઞાતિના હરિભક્તોએ ન ખાવા જોઈએ. પછી અમે બધા કોઈ નથી ખાતા. સાથે જેવો આહાર એવો વિહાર, જેવો ખોરાક એવો સ્વભાવ, આપણે સમજી લેવાનું. સારી વાતો સાંભળશો, કોઈ ખાનદાન સારા સંત, મોરારી બાપુ, સત્યવેદાંત સ્વામીજી, વૈષ્ણવાચાર્ય, જૈનાચાર્ય, એવા કોઈ સંતો હોય એમનો સમાગમનો લાભ લો. બહુ પ્રેમથી આપણે લાભ લેવાય. લસણ ડુંગળી નથી ખાવા. બ્રાહ્મણ જ્ઞાતિના અમારા હરિભક્તોએ શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણે લખ્યું કે લસણ ડુંગળી ન ખાવી. લસણ ડુંગળી ખાવાથી તામસ તત્વ વધે, તમારે નહીં ખાવા જોઈએ. મીઠ ખાવાથી જેમ તામસ તત્વ વધે એમ લસણ ડુંગળી ખાવાથી તામસ તત્વ વધે. કામ ક્રોધ વધ્યા જ કરે, વધ્યા જ કરે, વધ્યા જ કરે, ગધેડાની જેમ ફર્યા જ કરે, ફર્યા જ કરે, ભૂખ્યા જ કરે, ભૂખ્યા જ કરે. એને શાંતિ હોય જ નહીં, હોય જ નહીં. દસ મિનિટ સ્થિરતાથી ભજન કરી શકે જ નહીં, કરી શકે જ નહીં. આપણે ભજન કરવું છે.
નિરા નિરાતે ભજન કરવું છે, શાંતિથી ભજન કરવું છે, પ્રેમથી ભજન કરવું છે, દાસત્વથી ભજન. આપણા ઘરમાં સુખ શાંતિને આનંદ જ, વગર air condition air condition air કન્ડિશનની જરૂર પડે જ નહીં. વગર એર કન્ડિશન એર કન્ડિશન શુદ્ધ આહાર રાખવાનો. આપણે શિક્ષાપત્રીમાં લખ્યું કે બ્રાહ્મણ જ્ઞાતિના હરિભક્તોએ લસાણ ડુંગળી ન ખાવી. પછી શાસ્ત્રી મહારાજે કહ્યું કે બ્રાહ્મણ હોય કે પટેલ હોય, બધા માટે પછી આપણે જય સ્વામિનારાયણ, આપણે લસાણ ડુંગળી ન ખાવી. લસાણ ડુંગળી ખાવાથી તામસ તત્વ, કામ ક્રોધ વધે, સ્વભાવ વધ્યા કરે. એટલે જેવો આહાર એવો આપણો આહાર, જેવો આહાર એવો આપણો સ્વભાવ બને. એટલે લસાણ ડુંગળી ભગવાન સ્વામિનારાયણ અમને બધાને ખાવા દેતા નથી. તમારે બી ધ્યાન રાખવાનું, કદાચ સત્સંગી ન હો અને તમે જય સ્વામિનારાયણ લાવો તાર એક દાડો તો લઈ ખાઈ લઈએ. જય સ્વામિનારાયણ. લસાણ ડુંગળીથી તામસ તત્વ ક્રોધ વધે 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 જ જ જ. સરદારે જવાહરલાલ નહેરુને કહ્યું. સરદાર સ્વામિનારાયણ સંપ્રદાયના સેવક હતા. એક મિનિટ. વલ્લભભાઈ પટેલની ઘેર શાસ્ત્રી મહારાજ ગયા કરમસદમાં. સાંભળજો, કરમસદમાં સરદારના ફાધર સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતા હતા, વડતાલ જતા હતા. શાસ્ત્રીજી મહારાજ એમની ઘરે ગયા. પછી તે વખતે સરદારની ઉંમર નાની, એ સામે પોતાના ઘરમાં એ સામે દાદર હતો, એ ઉપર જતો હતો કરમસદમાં. એટલે સરદાર પ્રકૃતિ થોડી ચંચળ, એટલે આમ આમ કર્યા કરે. આમ શાસ્ત્રીમાં નીચે બેઠા હતા, ફાધર નીચે બેઠા હતા. એટલે પેલો અવાજ પેલો આમ આમ પગ ઊંચો કરે ને, પણ છોકરો હોય આમ તો આમ તો કરે, છોકરાનો સ્વભાવ તો હોય જ. એટલે શાસ્ત્રી મહારાજે સરદારના ફાધરે કહ્યું, વલ્લભ, સ્વામી બેઠા છે, નીચે ઉતરી જા. એટલે સરદારનું મશીન ફાટ્યું. એમણે તો આમ જોરથી શરૂ કર્યું.
વિઠ્ઠલભાઈ શાંત હતા. સરદારના મોટાભાઈ વિઠ્ઠલભાઈ એ શાંત હતા, એ નીચે બેઠા હતા. સરદાર દાદર ઉપર બેઠા હતા, આમ આમ આમ. એટલે સરદારના ફાધરે કહ્યું કે સ્વામીજી આવ્યા છે, આપણે પગ આવા ઊંચા નીચા ન થાય અને આપણે નીચે બેસી જાઓ. ત્યારે એને તો ડબલ શરૂ કર્યું. નોન છોકરાને કહેવાય નહીં તો ડબલ શરૂ કરે. વાંદર સેના એટલે વાંદર સેના. અંતર્યામી શાસ્ત્રીજી મહારાજ, આ તમારો વિઠ્ઠલ અને ઉપર જે દાદર પર બેઠેલો વલ્લભ, બંને જણા લંડન ભણવા જવાના છે. છઠ્ઠા ધોરણમાં ભણતા તે વખત ગયેલા, છઠ્ઠું આઠમું, કે આ બંને દીકરાઓ લંડન જઈને અભ્યાસ કરવાના છે અને બેરિસ્ટર થવાના છે. સરદાર કે લંડનનો નંબર લાગી ગયો, હોશિયાર હતા, એકદમ શાંત પડી ગયા. હો, કે આ સ્વામીએ આપણને એવા આશીર્વાદ આપી દીધા, બંને ભાઈઓ લંડન જવાના હશે, આવીને બેસી નીચે બેસી ગયા, એકદમ શાંત. વિઠ્ઠલભાઈ બહુ શાંત હતા અને વલ્લભભાઈ થોડું મશીન હોટ હતું. બારસો રજવાડાઓને ભેગા કર્યા. કેટલા? બારસો રાજાઓને ભેગા કર્યા. બસો નહીં, નાના મોટા છત્રીસો હતા. આ ભાદરવાન બધા નાના નાના બહુ હતા બધા. પણ શાસ્ત્રી મહારાજ અંતર્યામી પુરુષ કે આ તમારો વિઠ્ઠલ અને આ તમારો વલ્લભ, આ તોફાની વલ્લભ, બંને જણા પરદેશ ભણવા જવાના છે, તમારે ચિંતા કરવાની જરૂર છે જ નહીં. એટલે સરદાર વિચારણા પડી ગયા કે વિઠ્ઠલ તો જશે પણ મારા બાપનું તો ઠેકાણું નહીં, હું મને શું મોકલશે? પણ આવીને તરત જ ચોથા પગથિયાથી નીચે આવીને બેસી ગયા. વિઠ્ઠલ સરદારના ફાધર હસી પડ્યા.
શાસ્ત્રી શાસ્ત્રી મહારાજ બોલ્યા કે આ બંને જણા, પછી ધીમે એકદમ આશીર્વાદ આપ્યા કે બંને જણા દેશનું રાજ કરવાના છે. કેવો આશીર્વાદ! સરદારની ઉંમર છઠ્ઠા છઠ્ઠું ધોરણ હતું, વિઠ્ઠલભાઈની ઉંમર આઠમું ધોરણ હતું. બંને સામે બેઠા હતા. એ ચાર ભાઈઓ હતા, પણ શાસ્ત્રી મહારાજના આશીર્વાદ હતા. યોગી મહારાજના ગુરુ, પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ એ સરદાર શાસ્ત્રી મહારાજ બહુ સમર્થ હતા. ખાનદાન સાધુ, મા જેવા સાધુ સિવાય આ આંખ યોગ્ય જ્યોતિ ન થાય. આ આંખને યોગ્ય જ્યોતિ કરવી હોય તો આશીર્વાદ જોઈએ, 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 જ જ જ. બાકી આંખ ડાફો.